Audio Jungle. Audio Jungle.
વિસનગર શહેરમાં ચોરીનો સિલસિલો દિવસે ને દિવસે જારી રહ્યો છે. ત્રણ વાહન અને એક મોબાઈલની ચોરી, પોલીસે તપાસ શરૂ કરી છે. વિસનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહમાં ચોરીની ઘટનાએ ચિંતા વધારી છે. શહેરના ત્રણ દરવાજા અને એસટી ડેપો વિસ્તારમાં ત્રણ વાહનોની ચોરી થઈ છે. દર્શનકુમાર પટેલનું એક્ટિવા ત્રણ દરવાજા ટાવર પાસેથી ચોરાયું. મનોજભાઈ પ્રજાપતિનું બાઇક જીઈબી ગેટ પાસેથી અને સૌરભભાઈ શાહનું બાઇક એસટી ડેપો પાર્કિંગમાંથી ચોરાયું છે. આ ઉપરાંત પાટણી દરવાજા વિસ્તારમાં એક અલગ ઘટના બની છે. વિસનગર પોસ્ટ ઓફિસના પોસ્ટમેન નરેન્દ્રભાઈ બાવાનો દસ હજારનો કિંમતનો મોબાઈલ ટપાલ વિતરણ દરમિયાન ખિસ્સામાંથી ચોરાયો હતો. તમામ પીડિત વ્યક્તિઓએ વિસનગર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે અલગ અલગ ગુનાઓ દાખલ કરી તપાસ શરૂ કરી છે. વાહન માલિકોએ વ્યાપક શોધખોળ કરી હતી, પરંતુ વાહનોનો કોઈ પત્તો લાગ્યો નથી. જાવેદ મંસૂરી, વિસનગર.